નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
અહમદાબાદમાં બધા શીખ અને પંજાબી સમાજ એક છત હેઠળ ભેગા થઈને વૈશાખીનો ઉત્સવ ઉજવ્યો. આ ઐતિહાસિક ક્ષણ આનંદ, સંસ્કૃતિ અને એકતાથી ભરપૂર હતી. વૈશાખીની આ અનોખી ઉજવણી રોયલ પંજાબીના શીતલ ગુરુદત્ત, રાની બગ્ગા અને રોશી વાસુ દ્વારા કરવામાં આવી હતી, જેમનો ઉદ્દેશ લોકોને સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા સાથે જોડવાનો અને ગુજરાતમાં તમામ શીખ અને પંજાબીઓ વચ્ચે મજબૂત સંબંધ બનાવવાનો હતો. આ પ્રસંગે શીખ ફાઉન્ડેશન ગુજરાતના પ્રમુખ પરમજીત કૌર છાબડા અને ગુરુદ્વારા ગોબિંદધામના પ્રમુખ ઈશ્વર સિંહ હાજર રહ્યા હતા અને સૌને આશીર્વાદ આપ્યા હતા. કાર્યક્રમની શરૂઆત કીર્તન અને અરદાસથી કરવામાં આવી. ભંગડા, ગિદ્દા, ગાયન, રેમ્પવાક, ક્વિઝ અને મોજ મસ્તીની સાથે બધાએ મક્કાની રોટી, સરસોનું શાક, લસ્સી અને પંજાબી ફૂડની મજા માણી હતી. મહશૂર એન્કર પબલીન સિંઘે પોતાની આગવી શૈલીથી બધાના મન મોહી લીધા હતા. કાર્યક્રમના મુખ્ય આકર્ષણમાં ફોટો બૂથ, ગિફ્ટ અને વિભિન્ન સ્ટોલ હતા. સાથે ખાસ લાઈવ ઠંડાઈથી ગરમીમાં બધાને ઠંડક કરાવી હતી. Institute of Chartered Accountants of ઇન્ડિયાની ગાંધીનગર બ્રાન્ચ દ્વારા ગાંધીનગર ખાતે આઈસીએઆઈના પ્રેસિડેન્ટ સીએ ચરણજોતસિંહ નંદાની મુલાકાતના કાર્યક્રમનું તાજેતરમાં આયોજન કરવામાં આવેલ હતું. બે સેશનમાં યોજાયેલ કાર્યક્રમમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. ત્યારબાદ વિશ્વસનીય બે હજાર પચીસથી છવ્વીસનું પ્રેઝન્ટેશન દર્શાવ્યા બાદ ઉપસ્થિત મહેમાનોનું ભારતીય સાંસ્કૃતિક પરંપરા મુજબ મોમેન્ટો આપીને સ્વાગત કરવામાં આવેલ. સેમિનારના મુખ્ય મહેમાન આઈસીએઆઈના પ્રેસિડેન્ટ સીએ ચરણજોતસિંહ નંદાએ ઉપસ્થિત સભ્યોને પોતાની ત્રણ દાયકાથી વધારે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની કેરિયર અને આ ક્ષેત્રની વિવિધ જવાબદારીઓ સ્વીકારીને મેળવેલ અનુભવનો નિચોડ રૂપી માર્ગદર્શન આપતા જણાવેલ કે દરેક સીએનું એક આગવું વ્યક્તિત્વ હોય છે. તેમાંય ભારતીય ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને રોયલ્ટી આપવા દુનિયા આપણી પાછળ છે. તેઓએ વિવિધ ટેક્સ કલેક્શન, જીએસટી કલેક્શન સહિત અનેક ક્ષેત્રે આવેલી આંકડાકીય ક્રાંતિ પાછળ આપણા સીએની મહેનતનું પરિણામ છે તેમ જણાવી અનેકવિધ ઉદાહરણો આપેલ. તેઓએ કહ્યું કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની કાર્યપદ્ધતિ તેમજ પ્રોફેશનની કદર થવી જોઈએ. ભારતમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પ્રીમિયમ પ્રોફેશનલમાં આવે છે. તેઓએ ઉપસ્થિત સૌને પરિવાર માટે પણ પૂરતો સમય આપવા હિમાયત કરી હતી અને સાથે સાથે પોતાની જાતને પ્રૂવ કરવા માટે પણ સલાહ આપેલ. આઈસીએઆઈના સેન્ટ્રલ કાઉન્સિલ મેમ્બર સીએ પુરુષોત્તમ ખંડેલવાલ દ્વારા પણ પ્રસંગોચિત ઉદ્બોધનમાં ગાંધીનગર બ્રાન્ચની કામગીરીથી સંતોષ વ્યક્ત કરતા સુચારુ માર્ગદર્શન આપીને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની વર્તમાન સમયે ખૂબ જ મહત્વની ભૂમિકા છે.
તેમ જણાવી આ પ્રોફેશન આપણને નવી ઓળખ અપાવે છે તેમ જણાવેલ. આ પૂર્વે ઉપસ્થિત સદસ્યો માટેના માર્ગદર્શન હેતુ સેમિનારનું આયોજન થયું હતું, જેમાં "Navigating Uncertainties: Indian Stock Market Outlook Amidst Global Changes" ઉપર સીએ જયમીન ગોસ્વામી દ્વારા અને "Reassessment Proceedings: Practical Insights for Tax Professionals" વિષય ઉપર સીએ મેહુલ ઠક્કર દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલ. આ બંને સેમિનાર સભ્યો માટે ખૂબ જ રસપ્રદ બની રહેલ. આ સેમિનારમાં રાજ્યના અનેક સ્થળોએથી નામાંકિત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, વિવિધ ક્ષેત્રના મહાનુભાવો, શ્રીમતી નંદા સહિત ગાંધીનગર, અમદાવાદ, હિંમતનગર, મહેસાણા સહિતના અનેક વિસ્તારોમાંથી એકસો સિત્તેરથી વધારે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે લાભ લીધો હતો અને આઈસીએઆઈના પ્રેસિડેન્ટ સીએ ચરણજીતસિંહ નંદાના માર્ગદર્શનમાં પણ સહભાગી થયા હતા. આભાર વિધિ સીએ ફેનિલ શાહ તેમજ ક્લોઝિંગ રિમાર્કસ સીએ સાગર પરમાર દ્વારા કરવામાં આવેલ. કાર્યક્રમનું આયોજન Institute of Chartered Accountants of ઇન્ડિયાની ગાંધીનગર બ્રાન્ચ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવેલ. કાર્યક્રમની સફળતા માટે સીએ રોમિલ શાહ અધ્યક્ષ, સીએ વિનય જાગેટિયા ઉપાધ્યક્ષ, સીએ સાગર પરમાર મંત્રી, C A Aishwarya Joshi treasurer, C A Mehul Doshi managing committee member, C A Hardik Soni ડબલ્યુઆઈસીએએસએ અધ્યક્ષ સહિત તમામ સ્ટાફ મેમ્બર્સે ખૂબ જ જહેમત ઉઠાવી હતી. ગુજકોસ્ટ પ્રેરિત નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા વર્ષ દરમિયાન વિવિધ વૈજ્ઞાનિક ગુજકોસ્ટ પ્રેરિત નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા વર્ષ દરમિયાન વિવિધ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. આ પ્રવૃત્તિઓમાં કેટલાક મહત્વના દિવસોની ઉજવણી કરવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં બાવીસ એપ્રિલ ધરતી દિન તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વના બધા દેશો આ દિવસે વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજીને ધરાની માવજત માટે કટિબદ્ધ બની રહેવા માટે સંકલ્પો લે છે. આ વર્ષે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી ગાંધીનગર અને નિસર્ગ સાયન્સ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે બાવીસ એપ્રિલના રોજ ધરતી દિન અંતર્ગત વિદ્યાર્થીઓ માટે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે ધરતી દિન ઉજવણી ચોક્કસ વિષય આધારિત કરવામાં આવે છે. આ વર્ષની થીમ "Our Power, Our Planet" છે. આ વિષયને અનુલક્ષીને વિદ્યાર્થીઓની કેટેગરી એ ધોરણ ચોથી સાત તથા કેટેગરી બી ધોરણ આઠમી દસમાં ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડોક્ટર આર એમ રામાનુજ, વૈજ્ઞાનિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી ગાંધીનગર અને શ્રી સમીર રામી, પ્રમુખ, હેપી યુથ ક્લબ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન doctor Anil Patel, managing trustee, Nisarg community science centre કર્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને આવી પ્રવૃત્તિઓમાં સતત ભાગ લેવા પ્રોત્સાહિત કર્યા હતા. ચિત્ર સ્પર્ધામાં કેટેગરી એકમાં પ્રથમ નંબરે અનિંદિતા દાસ, દ્વિતીય નંબરે અનિશા વ્યાસ, તૃતીય નંબરે નિમિષા સિંઘ વિજેતા થયા હતા તથા આશ્વાસન ઇનામ અનન્યા સિંઘ અને જાનવી ટેલરને મળ્યા હતા.
કેટેગરી બેમાં પ્રથમ નંબરે સહજ રામાની, દ્વિતીય નંબરે હમસીની ઓઝા, તૃતીય નંબરે સિદ્ધિસિંહ તથા આશ્વાસન ઇનામ સ્વરેન અસોડિયા અને રિશિકા શર્માને મળ્યા હતા. વિજેતા થનાર વિદ્યાર્થીને રોકડ ઇનામ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. હેપી યુથ ક્લબ તરફથી તમામ વિદ્યાર્થીઓને પૂંઠામાંથી બનાવેલ ચકલી ઘર આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના સંયોજક શ્રી શિવાંગ પટેલ, શ્રી હાર્દિક ભટ્ટ, શ્રી હાર્દિક મકવાણાએ ભારે જહેમત ઉઠાવી હતી. ગાંધીનગર તાલુકાના મોટા ચિલોડા ગામે આવેલું શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર સમા ભવ્ય શ્રી વડવાળી ચેહરમાં ધામ ખાતે તારીખ ઓગણીસમી અને વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ શ્રી વડવાળી ચેહરમાં શ્રી મેલડીમાં અને શ્રી ગોગા મહારાજ ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહા ઉત્સવ પર્વમાં સેવક વિષ્ણુપ્રસાદ સોમનાથ રાવલ અને આચાર્ય બંકિમચંદ્ર ભટ્ટ નરોડા તેમજ મુખ્ય ઉત્સવના મુખ્ય યજમાન અને અન્ય યજમાનોએ, દાતાશ્રીઓ અને મોટી સંખ્યામાં માઈ ભક્તોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પ્રથમ દિવસે તારીખ ઓગણીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ માતાજીની ભવ્ય શોભાયાત્રા ગામના મુખ્ય જાહેર માર્ગો ઉપર નીકળી હતી અને યજ્ઞનો શુભારંભ થયો હતો. તારીખ વીસ એપ્રિલ બે હજાર પચીસના બીજા દિવસે પ્રાત પૂજન શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે માતાજીની સ્થાપના અને પાંચ વાગ્યે હવનની પૂર્ણાહુતિ પ્રસંગે મહાઆરતી અને મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોએ મહાઆરતી અને મહાપ્રસાદનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. આ મહોત્સવમાં ખાસ વિશેષ ગામના મુખ્ય યજમાનોએ અને દાતાશ્રી અને ગ્રામજનો દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંપૂર્ણ સાથ સહકાર આપી એક યાદગાર પ્રસંગ બનાવ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.